વડોદરાના શેરખી ભીમપુરા ચોકડી પાસે નર્મદા કેનાલમાં કચરાના ઢગલા અને માથું ફાડી નાખે તેવી દુર્ગંધ. વડોદરા મહાનગરપાલિકાના બેદરકાર તંત્રનો વધુ એક નમૂનો સામે આવ્યો છે. વડોદરા નજીક શેરખી ભીમપુરા ચોકડી પાસેથી નર્મદા કેનાલ પસાર થાય છે. જો કે હાલ નર્મદા કેનાલ કચરાપેટી જેવી બની ગઈ છે. કેનાલમાં કચરો અને ગંદકી ખદબદી રહી છે. શેરખી ચોકડી પાસેની આ નર્મદા કેનાલમાંથી શહેરીજનોને પાણી પહોંચાડાય છે. અહીંથી પસાર થાય તો દુર્ગંધ માથું ફાડી નાખે છે. બીજી બાજુ કેનાલ પરનું નાળું જર્જરિત છે. ગ્રામજનોના જીવ તાળવે ચોંટી ગયા છે, એટલે ગામના લોકોને ગંભીરા જેવી દુર્ઘટનાનો ભય સતાવી રહ્યો છે. આજે ગામના લોકોએ ભેગા મળી કેનાલમાં ખદબદતી ગંદકી અને જર્જરિત બ્રિજ મામલે વિરોધ કર્યો હતો. સ્થાનિક ગ્રામજનોનું માનીએ તો કેનાલની અંદર કૂતરાઓ, ભૂંડ, નીલગાયના મૃતદેહ પડ્યા પડ્યા સડી પણ જાય છે અને એ જ પાણી અનેક લોકોના ઘરમાં શુદ્ધ બની આવતું હોવાનું પણ કહે છે. ત્યારે પાલિકાની બેદરકારી સામે તંત્ર ઘોર નિંદ્રામાં છે. શું પાલિકાનું તંત્ર આંખ ઉઘાડશે કે કેમ?
અત્યારે આપણે શેરખી કેનલ ઉપર ઊભા રહ્યા છે. શેરખી ગામથી કાતોલિયા બોડીકરને જોડતો આ સાંકડો બ્રિજ છે, એ ખૂબ જર્જરિત છે અને આ અહીંયા લગભગ 4થી 5 હજાર વ્યક્તિઓ રહેશે. અને પહેલાં તો ગામ લોકોની એવી રજૂઆત છે કે આ બ્રિજને મોટો કરે અને આ જે જર્જરિત છે, કાલે ઉઠીને કોઈ સમસ્યા, દુર્ઘટના ના બને એના માટે એક રજૂઆત છે. બીજું કે તમે આ કેમેરામાં તમે બતાવી શકો છો કે આ જે પાણી જે છે ને, અહીંયાથી શહેરમાં પીવા માટે કોર્પોરેશન લઈ જાય છે અને આ પાણીની અંદર એટલો બધો કચરો, એટલી બધી ગંદકી છે અંદર. મારા ખ્યાલથી કે આ ભૂંડ બી મરેલા પડ્યા છે અંદર અને આ જ પાણી કોર્પોરેશન એમાં રોગચાળો ફાટી નીકળે એવી ભાવના છે આ લોકોની કે અહીંયાથી આ સફાઈ કરાવે. સાંજના ટાઈમે બહુ દુર્ગંધ મારે છે અહીંયા. આજે આપણે ઊભા છે ત્યાં આગળ રેલિંગ નથી મારેલી અને લગભગ વર્ષ પહેલાં અહીંયા એક ઘટના એવી બની હતી, બે છોકરાઓ અહીંયા સાયકલ લઈને અંદર પડી ગયા હતા અને એમનું મૃત્યુ થયું હતું. એટલે આ સ્થાનિક લોકોએ જે તે સમયે દિવાલ કરતા હતા એમાં રજૂઆત કરી હતી કે અહીંયા આપણે તમે રેલિંગ મારો, દિવાલ મારો, પણ કોઈ સાંભળ્યું નહીં. હજુ સુધી એવું ને એવું છે આ. અને ભવિષ્યમાં કોઈ આવો ભોગ ના બને એના માટેની આ રજૂઆત છે.
કોને કોને રજૂઆત કરી અત્યાર સુધી તમે?
અહીંયા રજૂઆતમાં એવું છે કે સ્થાનિક જે એના રહેવાસી છે એ લોકોએ કોર્પોરેશનનો અહીંયા વેલ છે એના લોકોને બી કીધું કે આ પાણી તમે સાફ કરાવો, પણ એ લોકોએ કોઈ સાંભળતા નહીં. બીજું કે અમારા સ્થાનિક ધારાસભ્યએ પણ સંકલન સમિતિમાં રજૂઆત કરેલી છે આ નર્મદા કેનલ વિશે, પણ હજુ સુધી તંત્રએ કોઈ એનું કામગીરી કરેલી નથી.
આ કઈ જગ્યા છે ને શું સમસ્યા છે?
આ મોટી શેરખી અને ભીમપુરા બેની વચ્ચે છે આખું અંકોડિયાને એ છે એવું. અંકોડિયાથી આ શરૂઆત થઈ છે નર્મદા નીરની અને ભીમપુરા આપણું એનું સુએજનું ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે શેરખી મુકામે એવું છે.
કે શું સમસ્યા છે અહીંયા?
આની સમસ્યા તો કાયમી છે. 10 વર્ષથી જ્યારથી આ ચાલુ થયું ને અને કોર્પોરેશન કૂવા ચાલુ કરે એટલે આ ગંદકી અહીંયા જ ભેગી થાય છે એવું. હવે આ પાણી એકચ્યુઅલી કેવું છે, ગંધ મારે છે. એના આજુબાજુ શેરખીની વસ્તી છે, લોકો રેસિડન્ટ એરિયા છે, એટલે એ આજુબાજુવાળા રહી ના શકે એવી પરિસ્થિતિ છે. ભવિષ્યમાં તો એવું થશે કે જો આ પાણી કોર્પોરેશનના લોકો પીવે છે, એમને તો ખબર નહીં, જો ખબર પડશે ને તો આ પાણી પીવા લાયક નહીં, કોર્પોરેશનને જે મોકલે છે અશુદ્ધ ટ્રીટમેન્ટ એની જગ્યાએ તો ગંદકી મોકલે છે એવું થશે. એટલે આજે જે જાહેરાત થશે, જોશે લોકો તો એ પાણી પીવાનું બંધ થઈ જશે, એવી પરિસ્થિતિ આવશે.
જી, શું નર્મદા નિગમને અને તંત્રને શું રજૂઆત કરી રહ્યા છે?
એ લોકોએ તો નર્મદા નિગમ આખો વિભાગ જ જુદો છે, એમને તો કંઈ પૈસા શોધવાના નહીં સરકાર પાસે, એનું પોતાની આવક જ હોય છે, એમાંથી જ કરવાનું છે. પણ અધિકારીઓ જો એની જાણ ના કરે અથવા તો કોઈને ખબર જ ના પડે, અહીંયા આવતા જતા ના હોય તો કેવી ખબર પડે? એટલે કોઈ એની તંત્રની દેખરેખ રાખનાર હતું એવું કહેવાય. ટ્રીટમેન્ટ પ્લાન ખાલી આ લોકો તે જોતા હશે, પણ અહીંયા જો જોયું હોય તો એ પાણી શુદ્ધિકરણ માટે, એને શુદ્ધિકરણને બદલે આ તો બગાડીને મોકલે છે. શુદ્ધ કરવાનો પ્લાનનો જે કરોડો રૂપિયા ખર્ચો કર્યો છે એ ખરેખર અત્યારે વ્યર્થ છે, નકામો છે એવું છે.
શું માંગ કરી રહ્યા છો બાપુ?
અમારે તો એવું કેવું છે કે અહીંયાથી એ કરી ચોખ્ખું ક્લીન કરે અને ક્લીન કરીને શુદ્ધિકરણ કરીને પાણી મોકલે તો એ વિસ્તારને સારું પાણી મળે, પબ્લિક સારું પાણી પી શકે છે એમ.
જી, આપનું નામ?
જાદવ વિક્રમસિંહ ફતેહસિંહ, માજી ડેપ્યુટી સરપંચ, શેરખી.
હું આ શેરખીનો રહેવાસી છું અને અવારનવાર આ નાળા ઉપર અમે જઈએ છીએ ઘણા ટાઈમથી, વર્ષોથી. એટલે આ નાળું જર્જરિત થઈ ગયેલું છે. જે ગંભીરા બ્રિજનું બન્યું છે એવું અહીંયા ના બને એના માટે અમે બધા એકત્રિત થયા હતા ગામજનો બધા. અને રજૂઆત એટલા માટે કરવી છે અમારે કે આ પાણી શહેરમાં જાય છે, શહેર લોકો અને પીવાનું પાણી છે અને અહીંયા આગળ અવારનવાર ભૂંડ છે, નીલગાય છે, કૂતરા છે, આ બધા અંદર પડી જાય છે અને જેવો કચરો છે એમાં ફસાય છે એ લોકોથી નીકળાતું નથી. ત્યારે એ લોકો અંદર મૃત્યુ પામે છે અને મૃત્યુ પામ્યા પછી બી એટલું ગંધાય છે કે એની કોઈ હદ જ નહીં. અને આવું ને આવું પાણી આ લોકો શહેરમાં પહોંચતું કરે છે.